જય સોમનાથ, જય ગુજરાત. ફરી એક વખત સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ SP education વ્લોગમાં. આ વિડીયોમાં જોઈશું વિદ્યાર્થી મિત્રો આપણે મેજર 14 અકાઉન્ટન્સી, જે વિષયનું નામ છે કંપનીલક્ષી હિસાબી પદ્ધતિ, જેમાં યુનિટનું નામ છે કંપનીનું સ્વૈચ્છિક વિસર્જન, જેને બીજા અર્થમાં આપણે લિક્વિડેટરના હિસાબો કહી શકીએ. લેક્ચર 1. આ લેક્ચરમાં આપણે નીચે મુજબના મુદ્દાઓની ચર્ચા કરીશું, જેમાં સૌપ્રથમ આપણે કંપનીના વિસર્જન અંગેની પ્રસ્તાવના જોઈશું, ત્યારબાદ કંપનીનું વિસર્જન માટે કયા કારણો જવાબદાર છે તે જોઈશું, ત્યારબાદ વિસર્જનની પદ્ધતિમાં બે પદ્ધતિ જોઈશું, જેમાં મરજિયાત વિસર્જન કે સ્વૈચ્છિક વિસર્જન અને ફરજિયાત વિસર્જન કે ટ્રિબ્યુનલ દ્વારા વિસર્જન. અને ત્યારબાદ આપણે આ લેક્ચરમાં છેલ્લો મુદ્દો જોઈશું, કંપનીના લિક્વિડેટરની નિમણૂક, મહેનતાણું, સત્તા અને ફરજો. તો આપણે લિક્વિડેટરના હિસાબોમાં એટલે કે કંપનીના સ્વૈચ્છિક વિસર્જનમાં આ મુજબના મુદ્દાઓનો અભ્યાસ કરવાનો છે. તો સૌપ્રથમ જોઈશું આપણે પ્રસ્તાવના. તો એકાંકી વેપારી પેઢી અને ભાગીદારી પેઢીનો ધંધો બંધ કરવો હોય તો માલિક ઈચ્છે ત્યારે ધંધો બંધ કરી શકે છે. કંપનીના ધારા 1956 પ્રમાણે કંપનીનો અંત લાવી શકાય, પરંતુ જો કંપની બંધ કરવી હોય તો એની માટે કંપની ધારો 1956 ધ્યાનમાં લેવાનો છે. પરંતુ the company rules 1959 મુજબ સુપ્રીમ કોર્ટ દ્વારા ઘડેલ નિયમો પણ ધ્યાનમાં લેવા પડે છે જો કંપનીનું વિસર્જન કરવું હોય તો. 2013ના કંપની ધારાની કલમ 270થી 376માં કંપનીના વિસર્જનને લગતી વિસ્તૃત જોગવાઈઓ કરવામાં આવી છે. તો આ છે કંપનીના વિસર્જન અંગેની પ્રસ્તાવના. હવે જોઈશું આપણે કંપનીનું વિસર્જન કરવા માટેના કારણો. તો કંપનીનું વિસર્જન કયા કારણોસર કરવામાં આવે છે? તો જે કારણો છે એ આ પ્રમાણે છે. એક તો કંપનીની નાણાકીય સ્થિતિ ખરાબ હોય અને નાદારીની સ્થિતિમાં પડી આવી, એટલે કે કંપની સતત ખોટ કરતી હોય, સદ્ધર હોય પરંતુ હેતુ પૂરો થયો હોય, અથવા તો કોઈ કંપની કોઈ ચોક્કસ હેતુસર સ્થાપવામાં આવી હોય અને હેતુ પૂર્ણ થાય ત્યારે પણ આ કંપનીનું વિસર્જન કરવામાં આવે છે. બીજી કંપનીઓ સાથે સંયોજન કે સમાવેશ થતો હોય એવા સંજોગોમાં પણ કંપનીનું વિસર્જન થાય છે, એટલે કે એક કંપની બીજી કંપની સાથે ભેગી થાય અથવા તો એક કંપની બીજી કંપનીમાં સમાઈ જાય, આવા સંજોગોમાં પણ જૂની કંપનીઓનું શું થાય છે? તો કે વિસર્જન થાય છે. સુધારણા કે પ્રગતિ માટે કંપનીની પુનઃરચના કરવામાં આવે છે અને કાનૂની, રાજકીય, સામાજિક કે આર્થિક સંજોગો બદલાતા કંપની ચલાવવી શક્ય જ ન હોય ત્યારે પણ કંપનીનું વિસર્જન કરવામાં આવે છે. તો મિત્રો, કંપનીનું વિસર્જન કરવા માટેના આ 5 કારણો જવાબદાર છે.
હવે આપણે જોઈશું કંપની વિસર્જનની પદ્ધતિઓ. તો કંપની વિસર્જનની મુખ્ય બે પદ્ધતિઓ છે, જે આ પ્રમાણે છે. એક, મરજિયાત વિસર્જન કે સ્વૈચ્છિક વિસર્જન અને બે, ફરજિયાત વિસર્જન કે ટ્રિબ્યુનલ દ્વારા વિસર્જન. તો કંપની વિસર્જન કરવા માટેની આ બે પદ્ધતિઓ, ફરજિયાત અને મરજિયાત, આપણે ઊંડાણપૂર્વક આગળની વિગતોમાં જોઈશું. તો સૌપ્રથમ આપણે જોવાની છે મરજિયાત વિસર્જન કે સ્વૈચ્છિક વિસર્જન અંગેને લગતી વિગતો. તો પદ્ધતિ નંબર 1 જોઈશું, સ્વૈચ્છિક કે મરજિયાત વિસર્જન. નીચેના સંજોગોમાં કંપનીનું સ્વૈચ્છિક વિસર્જન થતું હોય છે. એક, કંપની જે ઉદ્દેશ એટલે કે હેતુ માટે શરૂ કરવામાં આવી હોય તે ઉદ્દેશ કે હેતુ પૂરો થાય અથવા જે મુદ્દત માટે શરૂ કરવામાં આવી હોય તે મુદ્દત પૂરી થાય ત્યારે તેનું વિસર્જન સ્વૈચ્છિક રીતે થાય છે. આ અંગે આર્ટિકલ્સમાં જોગવાઈ કરવામાં આવી હોય છે. કંપનીની સામાન્ય સભામાં ઠરાવ પસાર કરી આવું સ્વૈચ્છિક વિસર્જન થઈ શકે છે. તો પહેલું સ્વૈચ્છિક વિસર્જન માટેનું કારણ છે કે ચોક્કસ હેતુ પૂરો થયા હોય અથવા તો અમુક સમય માટે જ કંપની અસ્તિત્વમાં હોય તેવા ગાળામાં સ્વૈચ્છિક વિસર્જન શક્ય છે. બે, કંપની ધારાની કલમ 304 મુજબ શેરહોલ્ડરો મરજિયાત વિસર્જનનો ખાસ ઠરાવ પસાર પણ કરી શકે છે. આ ઠરાવની તારીખથી જ સ્વૈચ્છિક વિસર્જન થયું ગણાય. જો કે ઠરાવ પસાર થયા બાદ 14 દિવસમાં તેને લગતી નોટિસ ઓફિશિયલ ગેઝેટમાં અને જે તે જિલ્લાની કંપનીની રજિસ્ટર્ડ ઓફિસ હોય તે જિલ્લામાં વધુ ફેલાવો ધરાવતા વર્તમાનપત્રમાં જાહેરાત આપવી જરૂરી છે. તો આ સંજોગોમાં કંપનીનું સ્વૈચ્છિક વિસર્જન થઈ શકે છે. એક તો કંપનીનો ઉદ્દેશ પૂરો થાય ત્યારે, બીજું કે એની મુદ્દત ચોક્કસ પૂરી થાય ત્યારે, અને ત્રીજું કે કંપની ધારાની કલમ 364 મુજબ શેરહોલ્ડરની સામાન્ય સભામાં ખાસ ઠરાવ પસાર કરવામાં આવે ત્યારે. હવે જોઈશું આપણે ફરજિયાત કે ટ્રિબ્યુનલ દ્વારા વિસર્જન, એટલે કે અદાલત દ્વારા વિસર્જન. તો કંપની ધારાની કલમ 271 પ્રમાણે નીચેના સંજોગોમાં ટ્રિબ્યુનલ મારફત વિસર્જન થાય છે. એક, અદાલતી વિસર્જનને લગતી ખાસ ઠરાવ કંપની પસાર કરે છે. કંપનીએ કાયદેસરની પ્રથમ સભા ભરવામાં ઢીલ કરી હોય કે તેમણે તે ન જ ભરી હોય અને કંપની રજિસ્ટ્રારને પ્રાથમિક અહેવાલ મોકલ્યો જ ન હોય એવા સંજોગોમાં પણ ફરજિયાત કે અદાલત દ્વારા વિસર્જન થાય છે.
નોંધણીની તારીખથી એક વર્ષ સુધીમાં કંપનીએ ધંધો શરૂ ન કર્યો હોય અથવા એક વર્ષથી વધુ સમય માટે ધંધો બંધ રાખ્યો હોય તેવા સંજોગોમાં પણ ફરજિયાત કે અદાલત દ્વારા વિસર્જન કરવામાં આવે છે. 4. સભ્ય સંખ્યા જાહેર કંપનીમાં 7થી ઓછી અને ખાનગી કંપનીમાં 2થી ઓછી થઈ ગઈ હોય તેવા સંજોગોમાં પણ ફરજિયાત કે અદાલત દ્વારા વિસર્જન કરવામાં આવે છે. 5. કંપની પોતાના દેવા ચૂકવી શકે તેમ ન હોય તેવા સંજોગોમાં પણ ફરજિયાત કે અદાલત દ્વારા વિસર્જન કરવામાં આવે છે. 6. અદાલતને ન્યાયી અને વાજબી લાગે તેવા અન્ય કારણોસર અદાલત પોતે પણ ફરજિયાત વિસર્જન કરાવી શકે છે. અને તો આ છે ફરજિયાત કે અદાલત દ્વારા વિસર્જન કરવા અંગેની વિગતો. તો ખાસ યાદ રાખવાનું છે, અદાલત દ્વારા વિસર્જન કઈ કલમ પ્રમાણે કરવામાં આવે છે? તો કે 271. અદાલતે વિસર્જનને લગતો ખાસ ઠરાવ કંપનીએ પસાર કરવો પડે છે. પ્રથમ સામાન્ય સભામાં ઢીલ કરી હોય અથવા પ્રથમ સામાન્ય સભા ભરી જ ન હોય અને કંપની રજિસ્ટ્રારને અહેવાલ ન મોકલ્યો હોય તેવા સંજોગોમાં, એક વર્ષ સુધી ધંધો શરૂ ન કર્યો હોય અથવા તો એક વર્ષથી ધંધો બંધ રહ્યો હોય તેવા સંજોગોમાં, સભ્ય સંખ્યા જાહેર કંપનીમાં 7થી ઓછી અને ખાનગી કંપનીમાં 2થી ઓછી થઈ હોય તેવા સંજોગોમાં, કંપની પોતાના દેવા ચૂકવી શકે તેમ ન હોય તેવા સંજોગોમાં અને અદાલતને ન્યાયી અને વાજબી લાગે તેવા કારણોસર ફરજિયાત વિસર્જન થઈ શકે છે. તો આ છે વિસર્જન માટેના કારણો જે ફરજિયાત કે અદાલત દ્વારા કે ટ્રિબ્યુનલ દ્વારા કરવામાં આવે છે. હવે આપણે જોઈશું કંપનીના લિક્વિડેટરની નિમણૂક, મહેનતાણું, સત્તા અને ફરજો. તો કંપનીનો લિક્વિડેટરનો કંપનીમાં શું રોલ હોય છે તે આપણે વિગતો જોઈશું. એમાં સૌપ્રથમ આપણે લિક્વિડેટર કોને કહેવાય એ જોઈશું. ત્યારબાદ લિક્વિડેટરની નિમણૂક કેવી રીતે કરવામાં આવે છે તે જોઈશું. ત્યારબાદ લિક્વિડેટરના મહેનતાણા અંગેની વિગતો ચકાસીશું અને ત્યારબાદ લિક્વિડેટરની સત્તા અને ફરજો જોઈશું. તો લિક્વિડેટર એ એવી વ્યક્તિ છે જે કંપનીનું વિસર્જન થાય ત્યારે કંપનીની મિલકતનો નિકાલ કરવા અને દેવા ચૂકવવા તેમજ નાણાં વધે તો શેરહોલ્ડરને તેમના શેરના પ્રમાણમાં પરત કરવા નીમવામાં આવે છે, જેને ગુજરાતી ભાષામાં લિક્વિડેટરને ફડચા અધિકારી કહેવાય, પણ વ્યવહારમાં અંગ્રેજી શબ્દનો જ ઉપયોગ થતો જોવા મળે છે, એટલે હંમેશા આપણે લિક્વિડેટર શબ્દ વાપરવાનો છે. તો લિક્વિડેટરનું કામ શું છે? તો કે કંપનીની મિલકતો વેચવાનું અને દેવા ચૂકવવાનું.
હવે જોઈશું આપણે લિક્વિડેટરની નિમણૂક. તો લિક્વિડેટરની નિમણૂક કેવી રીતે થાય છે? તો કે ફરજિયાત વિસર્જન હોય તો લિક્વિડેટરની નિમણૂક કોર્ટ કે અદાલત કરે છે અને મરજિયાત વિસર્જનમાં તેની નિમણૂક શેરહોલ્ડરની સામાન્ય સભામાં ઠરાવ પસાર કરીને થાય છે, જેની માટે કંપની ધારા 2013ની કલમ 275માં તે અંગેની જોગવાઈ છે. તો ખાસ યાદ રાખવાનું છે કે ફરજિયાત વિસર્જન હોય તો કોર્ટ છે એ લિક્વિડેટરની નિમણૂક કરશે અને મરજિયાત વિસર્જન હોય તો શેરહોલ્ડરની સામાન્ય સભામાં ઠરાવ પસાર કરીને લિક્વિડેટરની નિમણૂક કરવામાં આવશે. સ્વૈચ્છિક વિસર્જનમાં લિક્વિડેટરની નિયુક્તિ કંપની ધારા 2013ની કલમ 310 મુજબ શેરહોલ્ડરની સામાન્ય સભામાં કેન્દ્ર સરકારે બનાવેલી યાદીમાંથી કરવામાં આવશે. તે લિક્વિડેટરની ફરજો કલમ 316, 317 અને 318માં આપવામાં આવી છે. હવે જોઈશું આપણે લિક્વિડેટરનું મહેનતાણું. તો લિક્વિડેટરને મહેનતાણું કયા સ્વરૂપે મળે છે અથવા તો કોણ નક્કી કરે છે? તો લિક્વિડેટરનું મહેનતાણું કંપની જ્યારે તેની નિમણૂક કરે ત્યારે જ નક્કી થાય છે. એટલે કે જ્યારે લિક્વિડેટરને આપણે નિમણૂક આપીએ ત્યારે જ એનું મહેનતાણું નક્કી કરી દેવામાં આવે છે. એકવાર મહેનતાણું નક્કી થઈ ગયા પછી તેમાં કોઈ પણ સંજોગોમાં વધારો થઈ શકતો નથી અને ઘટાડો પણ થઈ શકતો નથી. એટલે કે નિમણૂક વખતે જે મહેનતાણું નક્કી થયું હોય તે જ મહેનતાણું લિક્વિડેટરને મળવા પાત્ર છે. હવે જોઈશું આપણે લિક્વિડેટરની સત્તા. તો લિક્વિડેટરને કઈ કઈ સત્તા મળે છે? તો લિક્વિડેટરની નિમણૂક થાય તે તારીખથી ડિરેક્ટર તેમજ મેનેજિંગ ડિરેક્ટર કે મેનેજિંગ એજન્ટ કે સેક્રેટરી અને ટ્રેઝરની સત્તા પૂરી થાય છે. એટલે કે કંપનીમાં જે વ્યક્તિઓ દરેક હોદ્દા પર છે તે દરેકની સત્તા પૂર્ણ થાય છે અને લિક્વિડેટરને સંપૂર્ણ સત્તા મળે છે. લિક્વિડેટરની નિમણૂક થયા પછી કંપનીના બધા વ્યવહારો છે એ લિક્વિડેટરના નામે થાય છે. એટલે કે કંપનીના ડિરેક્ટર, મેનેજિંગ ડિરેક્ટર કે સેક્રેટરી કે ટ્રેઝરીના નામે એક પણ વ્યવહાર થતો નથી, કારણ કે સંપૂર્ણ સત્તા કોને મળશે? તો કે લિક્વિડેટરને. તો જેને સત્તા મળે તેના નામે જ વ્યવહારો શરૂ થશે, કંપનીના નામે નહીં, કારણ કે કંપનીનું અસ્તિત્વ તે તારીખથી મટી ગયું છે. એટલે કે કંપની નામે એક પણ વ્યવહાર કરવાનો નથી, કારણ કે કંપનીનું વિસર્જન થઈ ગયું છે. કંપનીનું વિસર્જન થાય એટલે તે ધંધો કરતી બંધ થાય છે, માટે કંપનીના નામે પણ એક પણ વ્યવહાર ચલાવવાનો નથી, સિવાય કે બધાને શુભ કરતા હોય તે રીતે વિસર્જન કરવા માટે ધંધો ચાલુ રખાય. એટલે કે બધી જ વ્યક્તિઓ જે કંપની સાથે સંકળાયેલ છે એને લાભ કરતા હોય એવા સંજોગોમાં ધંધો ચાલુ રાખી શકાય.
હવે જોઈશું આપણે લિક્વિડેટરની મહત્વની ફરજો. તો લિક્વિડેટરે કઈ કઈ ફરજો બજાવવાની છે તે આપણે જોઈશું. એક, કંપનીની મિલકતોનો કબજો લઈ તેનો નિકાલ કરી યોગ્ય ભાવ ઉપજાવી નાણાં મેળવવા એ લિક્વિડેટરની મુખ્ય ફરજ છે. એટલે કે કંપનીની જે પણ મિલકતો છે, કાયમી મિલકતો, ચાલુ મિલકતો, એનો શું કરવાનો છે? તો કે નિકાલ કરવાનો છે અને વેચવાનો છે બજારમાં અને યોગ્ય ભાવ ઉપજાવી નાણાં મેળવવાના છે. લેણદારોને તેમના અગ્રહક અને કાયદાની કક્ષા મુજબ ચોક્કસ ક્રમમાં જ નાણાં ચૂકવવાના છે. એટલે કે સૌથી પહેલાં જે પસંદગીના લેણદારો છે તો એને એવી રીતે જે ક્રમ આપેલો છે કાયદા મુજબ, એ કાયદાના ક્રમ મુજબ જ લેણદારને ચોક્કસ રકમમાં રકમ ચૂકવવાની છે. પોતાનું કાર્ય, મહેનતાણું અને લેણદારની સંપૂર્ણ ચૂકવણી બાદ જો નાણાં વધે તો શેરહોલ્ડરને પ્રમાણસર નાણાં પરત કરવા. ઉપજ અને ચૂકવણીના હિસાબો તૈયાર કરી શેરહોલ્ડર અને લેણદાર સમક્ષ રજૂ કરવા અને રજિસ્ટ્રાર સમક્ષ તે ફાઇલ કરવાના છે. એટલે કે કંપનીની રજિસ્ટર ઓફિસ જે તે જિલ્લામાં હોય તે જગ્યાએ આ હિસાબો છે એ ફાઇલ કરવાના છે. સ્વૈચ્છિક વિસર્જનમાં લિક્વિડેટરે કંપનીનો પગારદાર એજન્ટ ગણાય છે. સભ્યો દ્વારા વિસર્જન હોય તો લેણદારને તે જવાબદાર છે. તે છૂપો નફો કરી શકે નહીં, એટલે કે કોઈ પણ મિલકત વેચી અને અદૃશ્ય નફો કમાઈ શકે નહીં. તો આ છે લિક્વિડેટરની મહત્વની ફરજો, જેમાં એને મિલકતનો નિકાલ કરવાનો છે અને યોગ્ય ભાવ ઉપજાવવાના છે અને લેણદારોને તેમના અગ્રહક મુજબ રકમ ચૂકવવાની છે અને પોતાનો ખર્ચ, મહેનતાણું અને લેણદારની રકમની ચૂકવણી થઈ ગયા બાદ જો કોઈ રકમ ઉપજે તો શેરહોલ્ડરને પ્રમાણસર ચૂકવવાની છે. ઉપજના હિસાબો છે એ શેરહોલ્ડર અને લેણદાર સમક્ષ રજૂ કરવાના છે અને કંપની રજિસ્ટ્રાર સમક્ષ એ ફાઇલ કરાવવાના છે. સ્વૈચ્છિક વિસર્જનમાં લિક્વિડેટર પોતાનો પગારદાર, કંપનીનો પગારદાર એજન્ટ છે. સભ્યો દ્વારા વિસર્જન હોય તો તે લેણદારને જવાબદાર છે અને કોઈ પણ લિક્વિડેટર છે એ કંપનીમાં કોઈ પણ પ્રકારનો છૂપો નફો કરી શકે નહીં. તો આ છે લિક્વિડેટરની મહત્વની ફરજો. તો આપણે જે મુદ્દાઓ જોયા હતા એ દરેક મુદ્દાની આપણે એક પછી એક ચર્ચા કરી. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you. આગળના વિડીયોમાં જોઈશું આપણે લિક્વિડેટરનું પત્રક કેવી રીતે તૈયાર કરવું તે અંગેની વિગતો.